vadodara શહેર SOG પોલીસે પાણીગેટ ગાર્ગી ભવન ગર્લ્સ હોસ્ટેલના પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલ નંગ 30 તેમજ અન્ય મુદ્દામાલ સાથે બે ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. vadodara શહેર SOG પોલીસે પાણીગેટ ગાર્ગી ભવન ગર્લ્સ હોસ્ટેલના પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલ નંગ 30 તેમજ અન્ય મુદ્દામાલના જથ્થા સાથે બે ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. SOGની ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરા ચેકિંગની કામગીરી દરમિયાન મળેલ માહિતી આધારે બે પંચોના માણસો સાથે રાખી હકીકતવાળી જગ્યા પાણીગેટ ઉદ્યોગનગર સોસાયટી પાસે આવેલ ગાર્ગી ભવન ગર્લ્સ હોસ્ટેલ vadodara ખાતેથી એક એક્સેસ મોપેડની આગળના ભાગે પગ મૂકવાની જગ્યાએ કંતારના કોથળામાંથી ચાઇનીઝ દોરીની રીલો નંગ 30 મળી આવેલ, જેથી હાજર ઈસમો સુનિલભાઈ અમૃતભાઈ વાઘરી તથા ધર્મેશ પ્રકાશભાઈ કહાર નાઓ વિરુદ્ધમાં પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓના જાહેરનામાનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.